શહેરમાં પડી રહેલી આકરી ગરમી વચ્ચે માનવતા અને સહાનુભૂતિના ભાવ સાથે એક સુંદર ઉદાહરણ નોંધાયું છે. સુરતની જાણીતી સંસ્થા નવોદય ટ્રસ્ટ દ્વારા ટ્રાફિક પોલીસ તેમજ રાહદારીઓને ઠંડક ભર્યું છાશ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કિન્નર સમાજ અને સમાજ સેવિકા હેતલબેન નાયકે પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સાંજના સમયે જ્યારે ટ્રાફિક ઘણું વધુ રહેતું હોય છે અને ગરમી પણ એટલી જ અસહ્ય હોય છે, ત્યારે ટ્રાફિક પોલીસના જવાનો અને રસ્તા પરથી પસાર થતા સામાન્ય નાગરિકો માટે નવોદય ટ્રસ્ટ અને કિન્નર સમાજના સભ્યો દ્વારા પાંચસોથી વધુ છાશના ગ્લાસ વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નવોદય ટ્રસ્ટના કિન્નર સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના હાથે છાશ વિતરણ કરી આમ કિન્નર સમાજે સમાજની સાથે મળીને સેવા આપી અમીનો ઓડકાર આપી માનવતાનો સુંદર સંદેશ આપ્યો. કાર્યક્રમ દરમિયાન ટ્રાફિક વિભાગના અધિકારીઓ અને સ્ટાફ પણ સેવા કાર્યમાં જોડાયા. માત્ર ડ્યુટી નહીં, પરંતુ સમાજ માટે સકારાત્મક કાર્ય કરવું પણ અમારો ધર્મ છે તેમ અધિકારીએ જણાવ્યું હતું. આ કાર્યક્રમ સુરત શહેર માટે એક સકારાત્મક સંદેશ બની રહ્યો છે કે જ્યાં વિવિધ સમાજો, કિન્નર સમાજ, ટ્રાફિક વિભાગ અને સામાજિક કાર્યકર મળી એક જ મંચ પર માનવતાની સેવાનું કામ કરી રહ્યા છે.
હું હેતલ નાયક, ઘણા બધા ટ્રસ્ટોની સાથે જોડાયેલી છું. તો આજે અમે અ, કિન્નર સમાજના નવોદય ટ્રસ્ટની સાથે છાસ વિતરણનો કાર્યક્રમ રિજિયન થ્રીના એસીપી સર ટંડેલ સરના સહયોગથી આયોજન કર્યું છે, જેમાં અમારી સાથે હિજડા સમાજમાંથી ઘણા જોડાયા છે. નવોદય ટ્રસ્ટના આદિલભાઈ પણ છે અને નૂરી કુંવરની નાદુરસ્ત તબિયતને કારણે એઓ અમારી સાથે આજે જોડાઈ નથી શક્યા.
શું કહેશો, એ આકરી ગરમીમાં એક અમીનો ઓડકાર આપવાનો નવોદયનો પ્રયાસ, લોકોને શું કહેશો?
અ, લોકોને માટે એટલું જ છે અને નૂરી કુંવર હંમેશા જે રીતે લોકો માટે વિચારે છે, લોકોનો એવું વિચાર છે કે આ કિન્નરો અમને હંમેશા તકલીફ જ આપે છે, પણ અમે ગયા વર્ષે પણ આ જ રીતે લોકોને ઠંડક આપવાનો પ્રયત્ન કર્યો હતો. એ જ રીતે આજે પણ અમે એ જ કાર્યક્રમ કર્યો છે કે આટલી સખત ગરમીની અંદર અમે લોકોને લૂ ના લાગે અને ટ્રાફિક બ્રિગેડ્સો કે જેઓ પોતાના સ્વાસ્થ્યનો વિચાર પણ નથી કરતા અને આપણી સલામતી માટે એ લોકો રોડ ઉપર પોતાની અ, જે કાર્યવાહી કરે છે, એમની ફરજ નિભાવે છે, તો એમાં એમાં આ ગરમીમાં એમને ટાઢક આપવાનો એક નાનકડો પ્રયત્ન કર્યો છે.
મારું નામ આદિલ છે. હું નવોદય ટ્રસ્ટ જોડે કા- પાછલા ઘણા વર્ષોથી જોડાયો છું અને કિન્નર સમાજ જોડે કા- કામ કરી રહ્યું છે નવોદય ટ્રસ્ટ અને સમાજના બીજા મહિલા અને બાળકો જોડે કામ કરી રહ્યા છે. આજ રોજ અમે છાસનું વિતરણ કરી રહ્યા છીએ, જે પોલીસના ટ્રાફિક જવાનોના જે કર્મીઓ છે તે તળા ત- તાપના અંદર જે લોકોને અ, અ, સેવા પૂરી પાડી રહ્યા છે કે ટ્રાફિક નો નિયમના ભંગ નહીં થાય અને ટ્રાફિક જામ નહીં થાય, તો એ અ, પોલીસ કર્મીઓને પણ એક છાસના એક અ, રૂપે અમે એક અમારો સહભાગી બનવા માંગીએ છીએ અને બની રહ્યા છે. પાછલા વર્ષે પણ અમે ટ્રાફિકના જવાનોને છાસનું વિતરણ કર્યું હતું. આજ રોજ અમે પાંચસો જેટલા ગ્લાસોનું છાસ વિતરણનું બંદોબસ્ત કર્યું છે અને દર વર્ષે નવોદય ટ્રસ્ટ ગરમીની સિઝનના અંદર પક્ષ- પશુ પક્ષીઓ મા- માટે આપણે કુંડાનું વિતરણ કરે છે અને દરેક એરિયાઓમાં દરેક ઘરોના અંદર કુંડા વિતરણ કરીને મૂંગા પક્ષીઓ માટે પણ પાણીની વ્યવસ્થા પૂરી પાડે.